તમારા પોલી ટકેલ આકાઓના ઇશારે કામ ચૂંટણીમાં ના કરતા ચૂંટણી તો પતી જશે પછી અમે પણ બનાસકાંઠામાં જ રહેવાના છીએ તમે વિધાનસભાની ચૂંટણીમાં જે ધંધા કર્યા છે એ પણ ખબર છે ખબરદાર મારી બેનનું જો આ ચૂંટણીમાં કોઈએ નામ લીધું તમારું નામ બી જીગ્નેશ મેવાણી નથી તમારું છઠ્ઠીનું ધાવણ કાઢીશ ગેની બેન તું માગે બડા અવાજ ના જાય દિલ્હી પહોંચાડવાનો દિલ્હી અને મંચ પર ઉપસ્થિત સમગ્ર કોંગ્રેસ પરિવાર વતી ફરી એકવાર મંચની માંગણી મુજબ નારો થઈ જાય બનાસની બેન બનાસની ગરીબ શોષિત વંચિત સમુદાયમાંથી આવતી મારી બનાસની બેન ઘેની ઠાકોર એકલા હાથે બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસના પાયાના કાર્યકર્તાઓની મદદથી ઝાંસીની રાણીની જેમ જઝુની રહી છે અને બીજી બાજુ બહુ દુઃખ સાથે કહેવું પડે આ દેશનો પ્રધાનમંત્રી આ ગરીબ પરિવારની દીકરીને હરાવવા માટે ચૂંટણીના મેદાનમાં ઉતર્યો છે કાશ મોદી સાહેબ તમારી છાતી ખરેખર છપ્પન ઇંચની હોત અને ચીનવાળા ચાર હજાર વર્ગ કિલોમીટર જમીન ભારતની દબાઈને બેઠા છે ત્યાં તમે લાલ આંખ કરી હોત આ ગેનીબેનને તમે લાલ આંખ બતાવવા આવો છો તમે ખાંડ ખાઓ છો તમારા મનમાં ખાંડ ખાઓ છો અરે સમગ્ર બનાસકાંઠાના દલિત સમાજના ભાઈઓને ફરી અપીલ કરું છું જિગ્નેશ દેવાણીએ અહીંયા ચૂંટણીનું ફોર્મ ભર્યું હોય એનાથી એક વોટ ઓછો મળવો જોઈએ નહીં તમને ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની સ્વગંધ છે આ લોકો ચારસો સીટોની વાત કરે છે ચારસો સીટો કેમ લાવી છે ચારસો સીટો એ ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરનું બંધારણ ખતમ કરવું છે અને આદિવાસી ઓબેસી અને દલિત સમાજને મળતી અનામત ખતમ કરવી છે એટલા માટે ચારસો સીટો લાવવાની વાત કરે છે સાથીઓ આ પ્રધાનમંત્રી અને એમની પાર્ટીને ઓળખવાની જરૂર છે લાંબી વાત નથી કરવી ટૂંક સમયમાં જેની દાદી ઇન્દિરા ગાંધીએ આ દેશ માટે છાતી પર ગોળી ખાધી એ ક્રાંતિકારી વિરાંગડા પ્રિયંકાજી આપણી વચ્ચે ઉપસ્થિત થવાના છે ત્યારે ખાસ બનાસકાંઠાની સમગ્ર ગુજરાતની અને દેશની બહેનોને માતાઓને ખાસ યાદ કરાવવા માંગુ છું આપણે બે દિવસ પહેલા હું કર્ણાટક હતો અને કર્ણાટકમાં ભારતીય જનતા પાર્ટી એ જેડીએસ નામની પાર્ટીના એક ઉમેદવારને ટેકો આપ્યો કોણ ઉમેદવાર એક એવો ઉમેદવાર જેનું નામ પજવલલા રેવન્જા આ કે ન્યૂઝ ચેનલ વાળા નહી બતાવે સાજે જોઈ લેજો પજવલલા રેવન્ના નામનો એક એવો બડાતકારી જેણે 16 વર્ષથી લઈને પોતાની માની ઉંમરની પાંસઠ વર્ષની વૃદ્ધા ઉપર બળાત્કાર કર્યો ચારસો સ્ત્રીઓ ઉપર બળાત્કાર કર્યો અઢળક બહેનો ઉપર છેડતી કરી એની ત્રણ હજાર બળાત્કારની રે સેક્સની સીડીઓ તૈયાર થઈ આનો મેસેજ જેપી નડ્ડા અમિત શાહ અને નરેન્દ્ર મોદીને પહોંચાડવા મમ્યો હવે છતાં આ નિર્લજ્જ નેતાઓએ ગુજરાતની જેમ અસ્મિતાને ગૌરવ કર્યું

માંગુ છું કે બનાસકાંટાની અઢારે આલમ એક થઈ છે ગેનીબેન ઠાકોર માટે ત્યારે ગેનીબેન ઠાકોરને લઈને કોઈ પણ પોલીસના મિત્રો એ બધાને કહેવા માંગુ છું છેલ્લા વીસ વર્ષનો ગુજરાતનો ઇતિહાસ ખોલીને જોઈ લેજો સમય બદલાતા વાર નથી લાગતી તમારા પોલિટિકલ આકાઓના ઈશારે કામ ચૂંટણીમાં ના કરતા ચૂંટણી તો પતી જશે પછી અમે પણ બનાસકાંઠામાં જ રહેવાના છીએ તમે વિધાનસભાની ચૂંટણીમાં જે ધંધા કર્યા છે એ પણ ખબર છે ખબરદાર મારી બેનનું જો આ ચૂંટણીમાં કોઈએ નામ લીધું તમારું નામ બી જિગ્નેશ મેવાણી નથી તમારું છઠ્ઠીનું ધાવણ કાઢીશ એટલે બધા મિત્રોને ફરી અપીલ કરું છું આ ચૂંટણીની અંદર તમારી પૂરી તાકાત લગાવો આ ગરીબ વંચિત સમુદાયમાંથી આવતી બેન એ બનશે દલિતોનો અવાજ વંચિતોનો અવાજ ઠાકોરોનો અવાજ ખેડૂતોનો અવાજ મજદૂરો વ્યાપારીઓનો અવાજ આ સર્વ સમાજની નેતા ગેનીબેન ઠાકોર માટે ફરી એકવાર વાર નારો લગાવીએ અને એની સાથે મારી વાણીને વિરામ આપું છું બનાસની બેન બનાસની બેન ગેનીબેન આખું બનાસકાંઠા તમારી સાથે છે બનાસકાંઠાનો દલિત સમાજ તમારી સામે છે મારા નામનો મિસયુઝ કરીને કોઈ ચાળો કરવા ફોન કરે તો ચિંતા ના કરતા આ દીકરો દલિત સમાજનો આસામની જેલ દલિત સમાજ માટે ગયો છે ગુજરાતના પચાસ લાખ દલિતોને ખબર છે તો સાથીઓ લડેંગે જીતેંગે જય ભીમ જય ભારત જય કોંગ્રેસ દાતા વિધાનસભા મત વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય અને સતત ત્રણ ત્રમથી વિધાનસભાની અંદર ગરીબ અને પચાસ વર્ગના લોકો માટે હંમેશા બુલંદવાજથી રજૂઆત કરે છે એવા ભાઈ શ્રી કાંતિભાઈ ખરાડીને વિનંતી કરું કે આવો અને બનાસકાંઠા જિલ્લાની જનતાને સંબોધન કરો બનાસકાંઠા લોકસભાના આપણા ઉમેદવાર ગેનીબેન એ જ રીતે વડગમના ધારાસભ્ય ભાઈ શ્રી જિગ્નેશભાઈ મેવાણી ના સ્ટેજ ઉપર બેઠેલા સર્વે કોંગ્રેસ પરિવારના આગેવાનશ્રીઓ બનાસકોઠા જિલ્લામાંથી ગોમરે ગોમરે આવેલા સર્વે કોંગ્રેસ પરિવારના આગેવાન મિત્રો માતાઓ બહેનો અને સાથે સાથે મીડિયાના મિત્રો પણ આજે વાસણ તો ઓછા પણ સાથે સાથે સૂચન કરવા માટે માંગુ છું કે આપણા પાસે ચૂંટણી માટે બે ચાર દિવસ બે જ દિવસ બાકી છે ત્યારે હું આ વિસ્તારની લાખણીની ધરા ઉપરથી કહેવા માંગુ છું કે જરા જોજો બે દિવસ ક્યોક ને ક્યોક આ બંદાસકોઠા જનતાને સોમેવાળા છેતરી ના જાય એટલા માટે એડી ચોટીનો જોર લગાવીને આપણે જાગતું રહેવું પડશે સાથે સાથે આ વિસ્તારમાંથી ગેનીબેનને સમર્થન આટવા આપવા માટે આજે બંને હાથ જોડીને જે સમર્થન આપ્યું છે એ માટે હું સાથે સાથે વિનંતી પણ કરું છું પણ સાથે સાથે અમે જે દોતા વિધાનસભામાંથી કોંગ્રેસ પરિવારને કાયમી માટે સમર્થન આપીએ છીએ એ જ રીતે આ વિસ્તારમાંથી પણ કોંગ્રેસના ઉમેદવારને ગેનીબેનને ફરીથી સમર્થન આપજો એવી વિનંતી કરું છું સાથે સાથે હું થોડું કહેવા માંગુ છું કે આ પણ બહુ જ ખખડી રહ્યા છે એ જ રીતે દોતા વિધાનસભામાંથી કોંતિભાઈ ખરાડી પણ ખખડે છે એ જ રીતે વડગામ માંથી જીગ્નેશ મેવાણી ખખડી રહ્યા છે એ લોકોને એ ખબર છે કે આ લોકો ક્યાંક ને ક્યાંક આપણને વધારે નડી રહ્યા છે એટલા માટે વિનંતી કરું છું કે આપ સૌએ હિંમત રાખીને છેલ્લા દિવસ સુધી એડી ચોટીનો જોર લગાવીને આપણા ખેતરમાં કોઈ ચોરી કરીને ના જાય એટલા માટે આપ સૌએ હિંમત રાખીને આ વખતે સૌથી વધારામાં વધારે કોંગ્રેસને મળે ગેનીબેનને મળે એવી વિનંતી કરીને મારી વાત પૂરી કરું છું જય હિન્દ જવરત રાધનપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય અને માલધારી મહાપંચાયતના અધ્યક્ષ અને આક્રમક નેતા એવા ભાઈ શ્રી રઘુભાઈ દેસાઈને વિનંતી કરું કે લાખણીની આ ધરતી ઉપર બનાસની બેન ગેની બેનનો નારો બુલંદ બનાવે બનાસની બેન બનાસની બેન બનાસની બેન આપડા ઉમેદવાર બેન શ્રી ગેની બેન મંચસ્થ બધા મહાનુભાવો અને આગેવાનો આ ચૂંટણી આપણે કોના સામે લડીએ છીએ એ સમજવાની જરૂર છે પ્રિયંકાજી થોડીક ક્ષણોમાં આવી રહ્યા છે એક સૂત્ર હું બોલવું હું કઉ લડેગે તમારા બધાને કહેવાનું છે જીતેગે

અને એક બાજુ બનાસની સામે બેઠેલી જનતા છે તમારા બધાને નક્કી કરવાનું કે જનતા જીતશે કે પૈસો જીતશે જનતા જીતશે કે સત્તા જીતશે સત્તા જીતશે કે સહકાર જીતશે કે આ બનાસની જનતા જીતશે મારો માલધારી સમાજ રબારી ને વિનંતી કરવા આવ્યો છું આ ચૂંટણીમાં આપણે બતાવવાનું છે કે ઘેની બેનનું મારું રઘુભાઈ દેસાઈ અને આખી બનાસનું માલધારી સમાજ ભરવાનું છે તમને બધાને વિનંતી કરો છો ખૂબ તાકાત કરજો એક એક મતની કિંમત છે માન્ય પ્રિયંકા ગાંધી સ્ટેજ ઉપર બે મિનિટમાં પધારવાના છે ત્યારે ખૂબ તાકાત કરીને નેવું ટકાથી વધારે મતદાન કરજો ફરીથી હું તમને સૂત્રો પુકાર આવું એમાં અવાજ ને સાથ આપજો લડેંગે લડેંગે લડેગે બધા સામે છે એ બધાને વિનંતી કરું પોત પોતાનું સ્થાન લઈ લે અને ત્યાં ત્યાં બેસી જાય જયની બેન બનાસીબેન બનાશન બનાશન જય હિંદ જય ભારત જય જય ગરવી ગુજરાત આપણા સૌની વચ્ચે જેમની આતુરતાથી આપણે રાહ જોઈ રહ્યા હતા એવા પ્રિયંકા ગાંધીજી આપણી વચ્ચે પહોંચી ચૂક્યા છે બનાસકાંઠાની પવિત્ર ધરતી ઉપર બનાસની બેન ગેની બેનને જીતાડવા માટે નારી શક્તિની અસ્મિતાનું પ્રતિક અને સમગ્ર દેશની અંદર લડકી હું લડ سکتی હુંનો નારો જેમણે આપ્યો છે એવા પ્રિયંકા ગાંધીજી આપણી વચ્ચે આવ્યા છે સાથે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ આદરણીય શક્તિસિંહજી ગોહિલ રાજ્યસભાના સાંસદ આ સાથે સાથે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ અધ્યક્ષ ભાઈ શ્રી જગદીશભાઈ ઠાકોર અને ખૂબ મોટી સંખ્યામાં કોંગ્રેસનું નેતૃત્વ અહીંયા જ્યારે ઉપસ્થિત છે પ્રિયંકા ગાંધીજીનું બે હાથ ઊંચા કરીને આપણે સ્વાગત કરીએ છીએ કોંગ્રેસ કોંગ્રેસ પ્રિયંકા ગાંધીજી નું બનાસકાંઠાની લાખણીની આ ધરતી ઉપર સ્વાગત છે લડકી હું લડ શકતી હું નો નારો આપીને સમગ્ર દેશમાં નારી શક્તિનો અવાજ મજબૂત જેમણે કર્યો છે નારી શક્તિની અસ્મિતા જેમણે બુલંદ રાખી છે એવા પ્રિયંકા ગાંધીજી આપણી સૌની વચ્ચે ઉપસ્થિત થયા છે ત્યારે બનાસકાંઠાના આપણા ઉમેદવાર ગેનીબેન એમનું સ્વાગત કરી રહ્યા છે અને સ્વાગત પ્રવચન માટે હું જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખને કહું કે ટૂંકમાં સ્વાગત પ્રવચન કરે ભારત માતા કી કોંગ્રેસ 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 પ્રિયંકા ગાંધીજી તું આગળ બડાઓ પ્રિયંકા ગાંધીજી તું માગે બડાઓ આજે બનાસકાંઠાની પાવન ધરતી ઉપર આપણા સૌના માર્ગદર્શક દેશનું ગૌરવ એવા આદરણીય ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના મહાસચિવ આપણા સૌના માર્ગદર્શક આદરણીય પ્રિયંકા ગાંધીજીનું આ બનાસકાંઠાની પવિત્ર ભૂમિ ઉપર જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી હું હાર્દિક સ્વાગત કરું છું આદરણીય શક્તિસિંહજી ગોહિલ સાહેબ આદરણીય રામકિશન ઓઝાજી આદરણીય સમગ્ર મંચ નું બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી આપ સૌનું સ્વાગત કરું છું બનાસકાંઠાના મારા સમગ્ર જિલ્લાની પ્રજાનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું